સામાન્ય રીતે જૂનું પનીર, જૂના શાકભાજી, વધેલી ઘટેલી વસ્તુઓ, આ વસ્તુઓને ભેગી કરી અને ખાવા બનાવવામાં આવે ને એમાં ખૂબ જ તેજ તીખો તમતમતો અને સ્વાદિષ્ટ મસાલા વધારે નાખવામાં આવે તો બધા વ્યક્તિઓને ખાવાનું ભાવી જાય છે અને લોકો એ રોજ ખાતા હોય છે. આ આવું ખાવાનું રોજ જે ખાતા હોય એને કોઈક દિવસ તમે સ્વાદિષ્ટ ચોખ્ખું ઘરનું ખાવાનું આપો તો એ ખાવાનું એને ભાવશે નહીં, એ એને ગમશે નહીં. બીજી રીતે જોઈએ તો માતા પોતાના દરેક સંતાનને સરખા ગણે છે, સરખો પ્રેમ આપે છે. પણ ઘણી વખત બાળકના વર્તનમાં બાળકનું તોછડાપણું હોય કે બાળકની આચાર વિચાર દુરાચાર અલગ હોય તો માતા જોડે થોડો એને દૂર જાય છે, માતાથી ઘણી વખત દૂર થતો જાય છે. પણ માતાના હૃદયમાં આવી વિષમતા હોતી નથી. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે, પુત્ર કુપુત્રો થાય છે પણ માતા કદી કુમાતા થતી નથી. માતા તો એક જન્મ આપે છે, પણ અહીં તો ભગવાનની વાત થાય છે જે ઘણા જન્મો આપે છે અને પ્રભુ ભગવાન તો સદા રહેવાવાળી માં છે. પ્રભુનું હૃદય તો સર્વ માટે સમાન છે અને એમની મમતા વ્યાપક છે અને દરેક માટે સરખી છે. પણ ઘણી વખત પ્રાણીઓ ભગવાનના અંશ હોવા છતાં પણ એમના દુરાચાર અને કુબુદ્ધિને કારણે એ ભગવાનથી દૂર જાય છે અને ભગવાનને માનતા નથી. અને ભગવાનને માનવાનું ન માનવાનું એક કારણો પણ આપે છે. આ જ વાત આ શ્લોકમાં કહેવામાં આવી છે. ભગવદ ગીતા અધ્યાય 7, Gyan vigyan yog, પરમેશ્વરનું જ્ઞાન, શ્લોક 15મો. ન મામ દુષ્કૃતિનમ મૂઢા પ્રપદ્યન્તે નરાધમા માયયા અપહૃત જ્ઞાન આસુરમ ભાવમ આશ્રિતા. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યોમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ કે ગ્રહણ કરતા નથી, મારું શરણ ગ્રહણ કરતા નથી. બીજા શબ્દોમાં આ શ્લોકને Gujarati માં કહીએ તો માયા વડે જેનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનારા મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનારા મૂઢજનો મને ભજતા નથી.
અહીં આગલા શ્લોકમાં ભગવાને જણાવ્યું હતું કે જે મારા શરણે આવે છે એ આ માયાની ભવસાગરને પાર કરી જાય છે. માયાને એ પાર કરી શકે છે અને ભવસાગરમાં તરી જાય છે. કારણ કે ભગવાન આ સૃષ્ટિના સર્જક છે, ભગવાન સર્વના માતા પિતા છે અને દરેક પ્રાણીમાં ભગવાનનો અંશ છે. પણ મનુષ્ય પ્રાણીઓ પોતાના આચાર વિચાર કર્મો પોતાના વ્યવહારથી એ ભગવાનથી દૂર જતા જાય છે, ભગવાનને ગણતા નથી. એ પોતાની માયાથી, માયામાં ભૌતિક સુખમાં એટલા જકડાયેલા હોય છે કે તેઓ પોતાની ભગવાનથી અલગ પોતાને ભગવાન માનતા હોય છે, પોતાની અલગ દુનિયા માનતા હોય છે. આજના જમાનામાં આપણે ઠેર ઠેર જોઈએ છે કે આજે ઘણા બે બની બેઠેલા સાધુ સંતો પોતાને ભગવાન તરીકે ઓળખાવતા હોય છે. ઘણા લોકો હાથની કરામતો કરી, અમુક અમુક લોકો વિજ્ઞાનની વસ્તુઓનો ઉપયોગ કરી અને જાદુ કરતા હોય છે, એને ચમત્કાર બતાવી ઘણા પોતાને ભગવાન કહેવડાવવા માટે આજના જમાનામાં કેટલા સાધુ સંતો આવા પ્રયત્નો કરતા હોય છે. પણ ભગવાન એક છે અને ભગવાનને આવા જાદુના ખેલ બતાવવાની કોઈ જરૂર નથી, કારણ કે ભગવાન સર્વે સર્વા છે, સર્વ વસ્તુના એ સર્જક પણ છે. અહીં ભગવાન કહે છે કે જે મનુષ્ય ભગવાનનો આશ્રય નથી લેતા એ આસુરી, રાક્ષસી અને મોહિની પ્રકૃતિનો આશ્રય લેવાવાળા છે. તેમની દ્રષ્ટિ સંસારને છોડી બીજા તરફ જતી જ નથી. તેમની દ્રષ્ટિમાં ભગવાનની કોઈ સત્તા જ નથી. જે ભગવાનની સત્તા ના માને એ ભગવાનને શરણે કેવી રીતે જાય? ભોગ ભોગવવા અને સંગ્રહ કરવો એ એમનું અંતિમ ધ્યેય અને લક્ષ્ય હોય છે. તેમનું જ્ઞાન માયાથી હરી લેવાય હોય, માયાને તેઓ આધીન હોય છે. માયાને આધીન હોવાથી એ માયાને તરી શકતા નથી, માયાને પાર કરી શકતા નથી. સામાન્ય રીતે આપણે જોઈએ છે કે મોટા ભાગના લોકોને ભગવાનમાં શ્રદ્ધા હોય છે, ભગવાનને માનતા હોય છે, પણ જે દુષ્કૃત માણસો છે એ ભગવાનને માનતા નથી કે એમને શરણે જતા નથી. છતાં પણ ભગવાન આગળ 9મા અધ્યાયના 30મા શ્લોકમાં કહે છે કે અત્યંત દુરાચારી મનુષ્ય પણ જો અનન્ય ભાવે મારું ભજન કરે તો તે બહુ જલ્દી ધર્માત્મા બની જાય છે.
એટલે ભગવાન દરેકને સરખી તક આપે છે, દરેક પ્રત્યે સમાનતા હોય છે, દરેક પ્રત્યે પ્રેમ ભાવ હોય છે, કારણ કે દરેકમાં ભગવાનનો અંશ છે અને ભગવાન માટે પ્રાણી સમાન બધા સરખા છે, કોઈ પ્રત્યે રાગ દ્વેષ કશું પણ નથી. એટલે ભગવાનને શરણે જવાની બધાને તક હોય છે, પણ એમાંથી કેટલાક શરણે જતા નથી. એ વાત આ શ્લોકમાં ભગવાને કીધું છે. ભગવાન કહે છે કે ચાર જાતના લોકો, ચાર જાતના મનુષ્ય એ મારે શરણે આવતા નથી કે મને પૂજતા નથી. એમાં પહેલો વ્યક્તિ મૂઢ, એવા મનુષ્ય કે જેઓ સખત પરિશ્રમ કરે છે અને એ પશુની માફક કામ કરે છે, એ સદા તદ્દન મૂર્ખ હોય છે. તેઓ પોતાના શ્રમનો લાભ પોતે લેવા માગે છે, તેથી તે ભગવાનને કશું અર્પણ કરી શકતા નથી. ભારવાહક પશુનું જો ઉદાહરણ જોઈએ તો આપણે ગધેડો જાણીતો છે. આ પશુ માટે તેનો પશુ પાસે એનો સ્વામી ખૂબ જ કામ લે છે. ગધેડાને ખબર નથી પડતી કે તે રાત દિવસ કોના માટે કામ કરી રહ્યો છે. તેને ઘાસનો એક ભારો ખાવા આપે અને સ્વામીનો માર ખાવાના ડર સાથે એ થોડી વાર ઊંઘે અને ગધેડીની લાતો વારંવાર ખાવાનો ડર હોવા છતાં પણ પોતાની કામ તૃપ્તિ કરતો રહે. એટલે મૂર્ખ કર્મી મનુષ્યની સ્થિતિ પણ આવી જ હોય છે. એ જાણતો નથી કે તે કોના માટે કામ કરવું જોઈએ, એ જાણતો નથી કર્મ યજ્ઞ માટે કોને માટે છે. બીજો વ્યક્તિ એ છે, ચાર પ્રકારના મનુષ્ય ભગવાનને શરણે છે, તેમાંથી એમાં મૂઢની વાત ચાલી. બીજા છે દુષ્કૃત, નરાધમ. નરાધમ કહેવાનો આશય છે કે દુષ્કૃત અને મૂઢ મનુષ્યો પશુઓથી પણ હીન હોય છે. પશુઓ તો થોડા પણ પોતાની મર્યાદામાં રહે છે, પરંતુ આ મનુષ્યો હોવા છતાં પોતાની મર્યાદામાં નથી રહેતા. પશુઓ તો પોતાની યોની ભોગી મનુષ્ય યોની તરફ આવી રહ્યા છે અને આ મનુષ્ય હોવા છતાં પાપ, અન્યાય વગેરે કરી નરકો અને પશુ યોની તરફ જઈ રહ્યા છે. એવા મૂઢતાપૂર્વક પાપ કરવાવાળા પ્રાણીઓ નરકોના અધિકારી હોય છે. આવા પ્રાણીઓ માટે ભગવાને ગીતામાં આગળ શ્લોકમાં કહ્યું છે, દ્વેષ રાખવાવાળા મૂઢ, ક્રૂર અને નરાધમ પુરુષોને હું વારંવાર આસુરી યોનિમાં નાખું છું. તેથી આસુરી યોનિઓને પ્રાપ્ત થઈ પછી ઘોર નરકોમાં જાય છે.
એટલે નરાધમ એટલે પુરુષ મનુષ્યમાં સૌથી નીચમાં નીચ. નરનો અર્થ મનુષ્ય, અધમ એટલે સૌથી નીચ. 84 લાખ યોનિઓમાંથી 4 લાખ યોનિઓમાં મનુષ્યની છે. આમાં અનેક નિમ્ન સ્તર માનવ યોનિઓ એવી છે કે જેમાં મોટા ભાગના માનવો અસભ્ય છે, એ નરાધમો છે. એ ધર્મનો હેતુ જાણતા નથી, ધર્મ વિશે જ્ઞાન નથી હોતું અને ધર્મને સમજવાની એમનામાં ઈચ્છા પણ હોતી નથી. કે ભગવદ્ ગીતામાં સ્પષ્ટતાપૂર્વક કહેવાયું છે કે તેમનાથી ઉપર કોઈ સત્તા નહીં અને તેઓ પોતાને પોતાને પરમ સત્ય માને છે. ત્રીજા પ્રકારના વ્યક્તિઓમાં આવે છે કે જે માયામાં સંપડાયેલા છે. માયા અપહત જ્ઞાના, દુષ્કૃતિનો આ ત્રીજો વર્ગ છે. આ એવો વર્ગ છે કે જે મનુષ્ય બહુશ્રુત જ્ઞાન માયાને પ્રભાવે શૂન્ય હોય છે. સામાન્ય રીતે આ લોકો વિદ્વાન હોય છે, જ્ઞાન હોય છે, એમની પાસે શાસ્ત્રોનું જ્ઞાન પણ હોય છે, પરંતુ માયાએ એના જ્ઞાનને એટલું બધું ઢાંકી દીધું હોય છે કે આવા લોકો બીજું કશું દેખાતું નથી. એટલે કે જેઓનું જ્ઞાન માયાથી હરાયેલ છે તેઓ વૃત્તિ પદાર્થો આદિ અને અંત તરફ જતા જ નથી. ઉત્પન્નશીલ વિનાશીલ પદાર્થોને પ્રત્યક્ષ નશ્વર દેખાતા હોવા છતાં તેઓ રૂપિયા, પૈસા, સંપત્તિ વગેરેનો સંગ્રહ અને માન, યોગ્યતા, પ્રતિષ્ઠા વગેરેમાં જ આસક્ત રહે છે અને તેની પ્રાપ્તિ કરવાથી જ પોતાની ચતુરાઈ અને પોતાની પૂર્ણતા માને છે. ભગવાનની જે ત્રણ ગુણોવાળી માયા છે તે માયાથી વિવેક ઢંકાઈ જવાને કારણે જેઓ આસુરી ભાવને પ્રાપ્ત થઈ ગયા છે, અર્થાત શરીર, ઇન્દ્રિયો, અંતકરણ અને પ્રાણોનું પોષણ કરવામાં લાગેલા છે, તેઓ મારાથી સ્વાર્થ વિમુખ એટલે કે તેઓને શરણે નથી થતા. આ દુષ્કૃતની ચોથી શ્રેણીમાં ભગવાન આસુરી વૃત્તિવાળા વ્યક્તિઓની વાત કહી છે. આસુર ભાવમ આશ્રિતા એટલે કે જેઓ આસુરી સિદ્ધાંતોને વરેલા છે. આ શ્રેણીના લોકો નાસ્તિક હોય છે. આમાંના કેટલાક એવી દલીલ કરે છે કે પરમેશ્વર આ જગતમાં ક્યારે અવિરત થઈ શકતા નથી, પરંતુ તેઓનું જ્ઞાન કે તેઓની કોઈ દલીલ એવી નથી હોતી કે આનું તેઓ ઉદાહરણ આપી શકે. આમાંથી તેઓ કોઈ પણ પ્રકારની વસ્તુના પોતાની કહેવાની વસ્તુનું કોઈ ઉદાહરણ કે જ્ઞાન આપી શકતા નથી. આ લોકો ભગવાનને માનતા હોતા નથી અને ભગવાન ઘણી વખત આમાંના કેટલાક લોકો આસુરીવાળા પોતાને જ ભગવાન માને છે. ને આજના જમાનામાં પણ આપણે જોયું છે કે કેટલાક સાધુ સંતો જાદુના ખેલ, વિજ્ઞાનની જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને હાથો બનાવી ચમત્કાર બતાવતા હોય છે અને પોતાને ભગવાન તરીકે પ્રસ્થાપિત કરવા પ્રયત્ન કરતા હોય છે. આવા લોકો એટલે કે આસુરી વૃત્તિના. આપણે જોયું કે ઘણા રાક્ષસો હોય છે કે પોતાને ભગવાન કેવડાવવા માટે તેઓએ સામાન્ય માનવી પર પણ કેટલાક જુલમો કરેલા હોય છે. એટલે મૂઢ, નરાધમ, માયાથી ભ્રમિત અને કટ્ટર નાસ્તિકો, આ ચાર પ્રકારના માણસો ભગવાનના ચરણ ગળોમાં શરણાગત થતા નથી. પછીને ભલે શાસ્ત્રો અને જ્ઞાન તેમને એ કરવા કહેતું હોય, પણ તેઓ આનાથી દૂર ભાગે છે. તેઓ આના પ્રત્યે જરા પણ ભાવ દેખાડતા નથી. ધર્મનો આશ્રય, ધર્મનું કામ, ધર્મ એટલે ધર્મ સારું કામ કરવું અને શાસ્ત્રો પ્રમાણે વર્તન કરવું. સામાન્ય રીતે આપણે છે કે ધાર્મિક માણસ અને નાસ્તિક માણસમાં આ જમીનનો ફેર હોય છે. ધર્મનો આશ્રય રહેવાથી ધર્માત્મા પુરુષના અંતરમાં અનન્ય ભાવ થવામાં કંઠિતતા રહે છે, પરંતુ એની સામે દુરાત્મા પુરુષ જ્યારે કોઈ કારણથી ભગવાનથી સન્મુખ થાય છે ત્યારે તેનામાં કોઈ પણ પ્રકારનો શુભ કાર્યનો આશ્રય ન હોવાથી કેવળ ભગવત પરાયણતાનું જ બળ રહે છે. આ બળ બહુ જલ્દીથી પવિત્ર કરે છે, કારણ કે તે બળ પોતાનું હોય છે, અર્થાત કોઈ જાતનો આશ્રય ન રહેવાથી તે પોતાનો પોકાર થાય છે. આ પોકારથી ભગવાન બહુ જલ્દી પીગળી જાય છે. એવા પુકારો થવામાં પુણ્યતા, પાપતા, વિદ્વાન, મૂઢ, સુજાતિ, કુજાતિ વગેરે હોવું એ કારણ નથી, પરંતુ સંસારના તરફથી સર્વથા નિરાશ થવું એ જ કારણ છે. આ નિરાશા દરેક મનુષ્યને થઈ શકે છે. બીજી વાત, ભગવાનનું અહીં કહેવાનો મતલબ એ છે કે દુષ્કૃત પુરુષો મારે શરણે નથી થતા, કારણ કે તેમનો સ્વભાવ મારાથી અલગ છે, વિપરીત છે. તેઓમાંથી કોઈ પણ મારે શરણે થઈ જાય તો હું એમની સાથે પ્રેમ કરવા માટે હર ઘડી તૈયાર છું. ભગવાનની કૃપા એટલી બધી વિલક્ષણ છે કે ભગવાન પણ પોતાની કૃપાને પરવશ બનીને જીવનું શીઘ્ર કલ્યાણ કરે છે. આનાથી અહીંના અને ત્યાંના પ્રસંગમાં વિરોધ નથી, પરંતુ ભગવાનની પ્રગટતા એટલે કે ભગવાનની કૃપાળુતા જ પ્રગટ થાય છે.
સુકૃત કે દુષ્કૃત હોવું એ એમની ક્રિયા ઉપર નિર્ભર નથી, પરંતુ ભગવાનની સન્મુખ અથવા વિમુખ થવા ઉપર નિર્ભર છે. જે ભગવાનની નજીક છે, સન્મુખ છે, એ સુકૃત છે અને જે ભગવાનથી દૂર છે, વિમુખ છે, તે દુષ્કૃત છે. ભગવાનથી સન્મુખ થવાનું જેવું મહાત્મ્ય સકામ ભાવપૂર્વક કરવામાં આવેલા જ્ઞાન, દાન, તપ વગેરે શુભ કર્મોનું પણ નથી. જોકે જ્ઞાન, દાન, તપ વગેરે ક્રિયાઓ પણ પવિત્ર છે, પરંતુ જે પોતાના સ્વાર્થ અયોગ્ય સમજીને ને પોતાનામાં કોઈક જાતની પવિત્રતા ન જોઈને આંતરભાવે ભગવાનની સન્મુખતાથી ગદગદ થાય છે, તેની પવિત્રતા ભગવત કૃપા બહુ જલ્દીથી જાય છે. ભગવત કૃપા થવાવાળી પવિત્રતા અનેક જન્મોમાં કરેલા શુભ કર્મોની અપેક્ષાએ બહુ જ વિલક્ષણ છે. એક કાર્ય હોય એટલે કે કૃતિ હોય છે અને એક ભાવ હોય છે. કાર્યમાં બહારની ક્રિયા હોય છે અને ભાવમાં હૈયામાં હોય છે. ભાવની પાછળ ઉદ્દેશ હોય છે અને ઉદ્દેશની પાછળ ભગવાન તરફની અનન્યતા હોય છે. એ અનન્યતા કૃતિઓ અને ભાવો બહુ વિલક્ષણ છે, કારણ કે તે પોતાની હોય છે અને અન્યતાની સામે દુરાચાર ટકી શકતો નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને જે આગલા શ્લોકમાં કીધું હતું કે દરેક જણ મારે શરણે આવે તો હું એને માયાના ભવસાગરમાં પાર કરાવું અને ભવસાગરમાં તારી દઉં. પણ અહીં જેઓ ભગવાનને શરણે નથી આવતા એની વાત કરી છે. ભગવાન દરેક પ્રાણીઓ પ્રત્યે સમાન હોય છે. આપણે જાણીએ છીએ કે ભગવાન સૃષ્ટિના રચયિતા છે અને દરેક પ્રાણીમાં ભગવાનનો અંશ છે. ભગવાનનો અંશ હોવાથી ઘણી વખત એ વાસ્તવને લોકો સ્વીકારતા નથી અને ઘણી વખત તેઓ પોતાને જ ભગવાન માની બેસે છે. જે ચાર પ્રકારના વ્યક્તિઓ કે પ્રાણીઓ ભગવાનને શરણે જતા નથી, એમાંથી ઘણા લોકો જ્ઞાની પણ હોય છે, ઘણા અજ્ઞાની પણ હોય છે. અજ્ઞાની માણસો અજ્ઞાનવશ પોતાની જાતને ભગવાન સમજે છે અને માયા અને ભૌતિક સુખોમાં ખૂબ જ આસક્ત હોવાથી એઓ એમાંથી બહાર આવી શકતા નથી. જ્યારે જ્ઞાની માણસ હોય છે, એ જ્ઞાની હોય છે, શાસ્ત્રો જાણતો હોય છે, ભગવાનને પણ જાણતો હોય છે, પણ એની ઉપર પણ માયાનું આવરણ હોય છે અને માયાના આવરણથી એની જ્ઞાન ઢંકાઈ જવાથી એ તેનું જીવન અજ્ઞાનતામાં જાય છે.
ટૂંકમાં ભગવાન કહે છે કે દુષ્કૃત્ય કરનારા મૂઢ નરાધમો મને ભજતા નથી. માયાના જ્ઞાનથી હરાઈ ગયેલો માણસ પણ અને અસુરી વૃત્તિવાળો વ્યક્તિ પણ મને પૂજતો નથી કે મારે શરણે આવતો નથી. આ ચાર લોકોને ખરા ખોટા કે વાસ્તવિક અવાસ્તવિકતાનો કોઈ પણ પ્રકારનો વિવેક હોતો નથી અને તેઓ ખોટા અને જુલમી કાર્યો કરતા હોય છે. તેઓ અસત્ય બોલે છે અને અન્યને નુકસાન પણ પહોંચે છે અને એમની વૃત્તિ અસુરો એટલે કે આસુરી વૃત્તિ હોય છે.